નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે રાજકોટની, તો રાજકોટમાં શાંતિ અને લોકોની સલામતી માટે શહેરમાં ગંભીર ગુનાઓ આચરતી ગેંગો ઉપર રાજકોટ પોલીસ હવે તવાઈ બોલાવી રહી છે. પેંડા ગેંગ, મુર્ગા ગેંગ બાદ હવે પોલીસે બાટલી ગેંગને આવી ઝડપવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેરની કુખ્યાત બાટલી ગેંગના ચૌદ સાગરીતોમાંથી અગિયાર આરોપીને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બાટલી ગેંગના ચૌદ આરોપીઓએ સામે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બાટલી ગેંગ છેલ્લા દસ વર્ષથી રાજકોટ શહેરમાં સક્રિય હતી. બાટલી ગેંગ દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રભરમાં સત્તાવનથી વધુ ગંભીર ગુનાઓ આચરવામાં આવ્યા હતા. આ બાટલી ગેંગને સાવંત ઉર્ફે લાલી દ્વારા ચલાવવામાં આવતી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અગાઉ પણ મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ ઉપર ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરી અને ગુનાખોરોને અને ગુનેગારોને ત્યાં જેલ ભેગા કર્યા હતા. ગેંગ વોર ન થાય તે માટે રાજકોટ શહેરની નાની માટી નાની મોટી જે તમામ ગેંગ છે તેના વિરુદ્ધ રાજકોટ પોલીસ દ્વારા ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કડક કાર્યવાહી કરાઈ રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાટલી ગેંગના સાવન ઉર્ફે લાલી સહિત અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બાટલી ગેંગના હજુ પણ ફરાર ત્રણ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શોધખોળ તપાસ શરૂ કરી છે.
રાજકોટ શહેરમાં ગુનાખોરી ડામવા માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને additional C P sir Mahendra Bagadiya sir દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ સ્ટેશન સ્તરે કડક સૂચના આપવામાં આવેલ હતી. શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. એમાં એક ટોળકી બાટલી ગેંગ કરીને છે, જેમાં ચૌદ જેવા સાગરીતો સામેલ છે અને આ રૂખડિયાપરા રેલનગર વિસ્તારમાં એક્ટિવ છે. એના વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવા માટે એસીપી શ્રી બસિયા સાહેબ અને એમની ટીમ, પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ અને પીઆઈ શ્રી જાદવ સાહેબ, પીએસઆઈ શ્રી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી જીસીટીઓસી હેઠળ એક દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ હતી અને જેના આધારે પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. આ ટોળકીમાં કુલ ચૌદ સભ્યો સામેલ છે, જેનો લીડર તરીકે સાવન ઉર્ફે લાલી છે, જે હાલ જેલ હવાલે છે. અને આ સિવાય નવ આરોપી, જેમાં સમીર ઇસ્માઇલ શેખ, ઈશુબા રિઝવાન દલ, મીરખાન દલ, અસલમ શેખ ઇત્યાદિ અમારા કસ્ટડીમાં છે અને એક બીજો આરોપી જેલ હવાલે છે. તો આમ અગિયાર સભ્યો જે છે અમારા કબજામાં છે અને ત્રણ આરોપીઓને હજુ ફરાર છે, એને પકડવા માટેની તજવીજ ચાલુ છે. આ આરોપીઓ વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ગેરકાયદેસર મંડળી, પોલીસ ઉપર હુમલો, એનડીપીએસનું વેચાણ જેવા સત્તાવન કરતાં વધારે ગુના છેલ્લા દસ વર્ષમાં દાખલ થયેલા છે અને એને ધ્યાને લઈને એના વિરુદ્ધ જીસીટીઓસી હેઠળ એક કાર્યવાહી કરવામાં આવેલ છે. અને આ સિવાય પણ રાજકોટ શહેરની બીજી ટોળકીઓ ઉપર કામગીરી અત્યારે ચાલુ છે અને એના વિરુદ્ધ પણ જીસીટીઓસી હેઠળ કાર્યવાહી કરવા.
ચલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ સુરતની, તો સુરત સિવિલ હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગની ઘટના એક સામે આવી છે, જ્યાં મહિલા આપઘાત કરવા માટે સાતમા માળે બાંધકામના વાંસ પર ત્યાં પડી ગઈ. સુરત સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગમાં બાળકને જન્મ આપ્યા બાદ પેટીમાં રખાયું ત્યારે ત્રીસ વર્ષીય માતા આઘાતમાં આપઘાત કરવા માટે બાંધકામના વાંસ પર પહોંચી હતી. કોવિડ બિલ્ડિંગમાં લિફ્ટના કામને લઈને ત્યાં વાંસ બાંધવામાં આવ્યો છે અને ત્યારે આ ઘટના અંગે જાણ થતાં જ મજુરા ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને ફાયર ઓફિસર અભિષેક ગઢવી સહિતનાઓએ ભારે જહેમતથી આ રેસ્ક્યુ કરી મહિલાને પહેલા સમજાવી હતી અને જો કે તે સમજી ન રહી હતી, પછી બાંધકામના વાંસ હોવાથી મહિલા સુધી પહોંચતા તે આમ તેમ વાંસ પર ભાગી રહી હતી અને જેથી ફાયરના જવાનોએ ચારે તરફથી ઘેરી લીધી અને પહેલા માળ સુધી લાવ્યા હતા અને ત્યારબાદ મહિલાની રેસ્ક્યુ કરી સહી સલામત રીતે એને બહાર લાવવામાં આવ્યા હતા. આ મહિલાના રેસ્ક્યુ બાદ સિવિલ હોસ્પિટલના સિક્યુરિટીને સોંપી દીધી હતી. મહિલાને તેના પરિવારને સોંપી દીધી હતી. મહિલાનું રેસ્ક્યુ કરી લેવામાં આવતા પરિવાર સહિત તમામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ચલો, હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો સુરત શહેરમાં એક વખત ફરી એક વખત રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી આવ્યા છે. પાંડેસરા વિસ્તારના આશાપુરી ચાર રસ્તા પાસે આજે રિક્ષા ચાલકોનો વિરોધ જોવા મળ્યો. રિક્ષા ચાલકો દ્વારા ભાડામાં વધારો કરવાની માંગ કરવામાં આવી રહી છે અને તેમની માંગ છે કે ફક્ત અને ફક્ત પાંચ રૂપિયાનું ભાડું વધારવામાં આવે. આ મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. ઈંધણના ભાવ, મેન્ટેનન્સ અને દૈનિક ખર્ચામાં પણ વધારો થઈ રહ્યો છે, છતાં પણ ભાડામાં લાંબા સમયથી કોઈ પણ ફેરફાર થયો નથી. આ રોજની મુસાફરીમાં પબ્લિક પણ આ સમસ્યા જોઈ રહી છે અને રિક્ષા ચાલકોનું કહેવું છે કે આ વધારો સામાન્ય જનતા પર ભારે બોજ બનશે નહીં. હાલ આશાપુરી ચાર રસ્તા વિસ્તારમાં રિક્ષાઓ ઊભી રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જણાવી દઈએ, આ સુરતમાં રિક્ષા ચાલકો જે છે તે લોકો હડતાળ પર ઉતર્યા છે. મોંઘવારી વધતા તે લોકો ભાડું વધારવાની માંગને લઈને ત્યાં રસ્તા પર ઉતર્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તે લોકોનું કહેવું છે કે ફક્ત અને ફક્ત ભાડામાં પાંચ રૂપિયાનો જ વધારો કરીએ, જેનાથી આમ લોકોને પણ વધારે તકલીફ ન પડે.
જીતેન્દ્રભાઈ માણિકભાઈ પીપળે.
આજે હડતાળ એવું કરવામાં આવેલી છે સાહેબ કે અમારું ભાડું વધારવાની માંગ કરેલી છે, બરાબર.
કયો વિસ્તાર છે?
આશાપુરી પાંડેસરા.
અનેક જગ્યાઓ પર હડતાલ કરવામાં આવી છે અહીંયા.
ના ના, ખાલી આશાપુરીમાં કરવા આવેલી છે, અનેક જગ્યામાં નહીં કરવા આવેલી છે, બરાબર. અમારું જે સહયોગ છે, જ્યાં પબ્લિક છે, ભાડું વધારવામાં માંગ કરેલી છે કે પબ્લિક અમારો સહયોગ કરે, બસ એ વિનંતી છે અમારી.
જે માંગ છે તે કેટલું ભાડું વધારવામાં આવ્યું છે?
ખાલી પાંચ રૂપિયા વધારવામાં આવેલું છે. ગેસના ભાવ વધી ગયેલા છે એટલે અમે ભાડું વધારવામાં આવેલું છે.
હવે શું માંગ છે આપની?
બસ સોશિયલ સર્કલના દસ રૂપિયા છે અને બટાના પંદર રૂપિયા કરવામાં આવેલા છે.
માંગ શું છે તમારી?
ભાડું વધારવાનું છે.
નહીં ભાડું વધશે તો એનું રીઝન શું રહેશે?
તો આગળ અમે આજુ અહીંયા હડતાળ રાખવાના.
ચાલો હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે વિસ્તારમાં એક જ સમુદાયના બે જૂથો વચ્ચે તલવારબાજી અને પથ્થરમારો થયો હતો, જેમાં અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટના બાદ ઘાયલોને તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને ત્યાં કાબૂમાં લીધી હતી. વધુ તપાસ હાલ ચાલુ છે. પ્રાપ્ત માહિતી અનુસાર જૂના વિવાદને લઈને આ બંને જૂથો વચ્ચે થયેલી ઝઘડો જે શરૂઆતમાં મારામારીમાં ફેરવાઈ ગયો હતો અને ત્યારે આ ઝઘડા દરમિયાન બંને પક્ષે તલવારો અને અન્ય હથિયારોનો ઉપયોગ પણ કર્યો હતો અને જેના પરિણામે ઘણા લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી. આ ઘટનાની માહિતી મળતા જ ત્યાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ઘાયલોને સારવાર માટે ત્યાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે બંને જૂથના કેટલાક સભ્યોની પૂછપરછ માટે ત્યાં અટકાયત પણ કરી છે અને ઘટનાનું કારણ તપાસી રહી છે. આ ઘટનાએ શહેરમાં વ્યાપક ચર્ચા જગાવી છે. વધુ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે સમગ્ર વિસ્તારમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દીધી છે. વધુ તપાસ હાલ ચાલુ છે. ચલો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરમાં ગૌમાંસની હેરાફેરીમાં લોહિયાળ ખેલ ખેલાયો છે, જેમાં શહેરના લીમડા ચોક પાસે આવેલા પંચનાથ પ્લોટ સોલમાં શનિવારે રાત્રે ગેરકાયદેસર પશુઓની હેરાફેરી અટકાવવા ગયેલા ગૌરક્ષકો પર એક ટોળકીએ છરી વડે હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે અને આ હુમલામાં એક ગૌરક્ષકને ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ તકે આપણે વાત કરીએ તો ગઈકાલે રાત્રે જીવદયા પ્રેમીઓને એક ખાનગી રાહે બાતમી મળી હતી કે શહેરના કોઈ વિસ્તારમાંથી એક રિક્ષામાં મહેશના પાડાને ભરીને કતલખાને લઈ જવામાં આવી રહ્યા છે અને જે બાદ બાતમીના આધારે ગૌરક્ષકોની ટીમે રિક્ષાનો પીછો કરી અને શહેરના પંચનાથ પ્લોટ નંબર સોળ પાસે રિક્ષાને રોકી હતી. સાથે જ ગૌરક્ષકો દ્વારા રિક્ષા ચાલકને પકડી પાડી અને પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. જો કે પોલીસ પહોંચે તે પહેલા જ અન્ય રિક્ષા ચાલકોનું ટોળું ધસી આવ્યું હતું અને જે ગૌરક્ષકો હતા તેના પર તૂટી પડ્યો હતો. ત્યારે સમગ્ર મામલામાં એક શખ્સ દ્વારા ગૌરક્ષકો પર છરી વડે પણ હુમલો કરતા કિશનભાઈ વિકલેશભાઈ શર્માને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ થયા હતા. સાથે જ ઘટનાને પગલે આસપાસના લોકો એકઠા થઈ જતા રિક્ષા ચાલક હુમલાખોરો ત્યાંથી નાસી છૂટ્યા હતા અને આથી સાથે ગૌરક્ષકો દ્વારા ઘટનામાં ઇજાગ્રસ્ત કિશનભાઈને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ત્યાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને તેમજ રિક્ષા ચાલક જે હતો યુવકને પણ પગમાં ઈજા થઈ હોવાથી તેને પણ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હાલમાં પોલીસે ગૌરક્ષક જયેન્દ્રભાઈ અનિલભાઈ રાધવાણિયાની ફરિયાદના આધારે હુમલો કરનાર ટોળકી વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે અને ફરાર જે આરોપીઓ હતા તે લોકોની પણ પકડવા માટે શોધખોળ શરૂ કરી છે. હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી ખાતે સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક અને કલાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ એવા પરસોત્તમભાઈ રૂપાલાના અધ્યક્ષ સ્થાને અમરેલીમાં સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સતત ત્રીજા વર્ષે યોજાયેલી આ સાંસ્કૃતિક સ્પર્ધામાં જિલ્લાભરના અનેક સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે આ સ્પર્ધામાં જણાવી દઈએ કે આ ઢોલ, તબલા, ગાયકી, દાંડિયા, શરણાઈ તેમજ ભજન જેવી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો દ્વારા સમગ્ર માહોલ સંગીતમય બની ગયો હતો. સ્પર્ધકોની કલાત્મક રજૂઆતને જોઈને ત્યાં ઉપસ્થિત નેતાઓ અને આમંત્રિત મહેમાનો પણ મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને ભારતીય સંસ્કૃતિની સમૃદ્ધ પરંપરાની ઝલક પણ જોવા મળી હતી. સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધાનો મુખ્ય હેતુ યુવાનો અને કલાકારોને ત્યાં મંચ આપવાનો તેમજ લોક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. તો હવે આગળ વાત કરીએ આપણે અમરેલીની, તો ધારીના છતડિયા ગામ પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ધારી તાલુકાના છતડિયા ગામ પાસે ફોર વ્હીલ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ફોર વ્હીલ ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકો તેમાં ઈજાગ્રસ્ત થયા હતા અને બંનેને બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ચલાલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વલસાડની, તો વલસાડ ડાંગના દંડક ધવલ પટેલે ગત ગુરુવાર તારીખ એક જાન્યુઆરીના રોજ એ India News Gujarat ને આપેલી માહિતીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ભાજપમાં ગાબડું પડવાનો દાવાઓને સ્પષ્ટપણે રદિયો આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આદિવાસી અને દલિત સમાજ ભાજપની સાથે મજબૂતીથી જોડાયેલો છે અને આગળ પણ જોડાયેલો રહેશે અને તેમજ ભાજપની નીતિઓ પ્રત્યે તેમનો વિશ્વાસ અકબંધ છે. ધવલ પટેલે જણાવ્યું કે શીર્ષ નેતાઓના માર્ગદર્શન હેઠળ આ વર્ગો દેશના વિકાસમાં સક્રિય ભાગીદાર બનશે. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા જે કરવામાં આવતા દાવાઓ છે તે વાસ્તવિકતા કરતા બિલકુલ વિપરીત છે અને જે હવે સાબિત પણ થઈ રહ્યા છે. વલસાડના ફલધરા ગામે આમ આદમી પાર્ટીમાં ભાજપે મોટું ગાબડું પડતા ત્રણસો થી ચારસો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભાજપમાં જોડાણ કર્યું. પ્રદેશના ઉપાધ્યક્ષ અને સાંસદ ધવલ પટેલની હાજરીમાં તમામ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષોની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે ધવલ પટેલે આમ આદમી પાર્ટીના જે નેતાઓ અનંત પટેલ અને ચૈતર વસાવા પર કટાક્ષ કરતા કહ્યું કે આપની રાજનીતિ જમીન પર નકારાઈ રહી છે અને લોકો વિશ્વાસ સાથે ભાજપ તરફ આગળ વધી રહ્યા છે.
આજે વલસાડ જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના ચારસોથી વધારે કાર્યકર્તા જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે એમની પર વિશ્વાસ રાખીને, સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીથી પૂરી રીતે કંટાળી ગયા હતા. જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ લૂંટ મચાવી અને અલગ અલગ કૌભાંડો કર્યા, ચાહે લીકર સ્કેમ હોય કે શીશ મહેલ સ્કેમ હોય, અનેક કૌભાંડો કર્યા, એનાથી કંટાળી ગયા હતા. અને સાથે સાથે જે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હતા એનાથી કંટાળી ગયા હતા. અને સાથે ખાસ કરીને મને કીધું કે જે દેવ મોગરા માતાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું કે મંદિરનું કેમ શણગાર આપણી સરકારે કર્યું, એનાથી એકદમ વિપરીને કે આપણા દેવ મોગરા માતા આદિવાસી સમાજની સૌથી મોટી કુળદેવી છે, એનું અપમાન ચૈતર વસાવાએ કર્યું, એનાથી પણ કંટાળી. અને સાથે આપણા આદિવાસી સમાજનું ભોજન કરાવ્યું એમાં પણ ચૈતર વસાવાએ જે અપશબ્દો આદિવાસીઓ માટે બોલ્યા એનાથી કંટાળીને આમ આદમી પાર્ટીની નીતિઓથી કંટાળીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના ઉપાધ્યક્ષ પણ છે, મનહરભાઈ, મહેન્દ્રભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ વર્ક તરીકે જે વલસાડ જિલ્લામાં કામ કરે છે એમાં વિશ્વાસ રાખીને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ચારસોથી વધારે જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે આજે આમ આદમી પાર્ટીમાં કોઈ વિશ્વાસ કરતું નથી ને બધા જ આપણે મોદી સાહેબ પર વિશ્વાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગળ જતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગુજરાત વિધાનસભા હોય, એમાં બધામાં જ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય થવાનો છે અને મોદી સાહેબ પર બધા વિશ્વાસ મૂકવાના છે. ચૈતર વસાવા હોય કે કોંગ્રેસના કોઈ પણ લોકો પર હવે અમારા આદિવાસી યુવાનોને કોઈ પણ યુવાનો એમની પર.
ચાલો હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ તો માનવ જીવનમાં સ્વાવલંબન માત્ર આવશ્યકતા નથી, પરંતુ આત્મસન્માનનું પ્રતીક છે. જ્યારે કોઈ વ્યક્તિ અકસ્માત કે બીમારીના કારણે પોતાનો પગ ગુમાવે છે અથવા તો જન્મથી જ જે એને કંઈક તકલીફ હોય છે, ત્યારે તેની સાથે માત્ર શારીરિક ક્ષતિ જ નહીં પરંતુ માનસિક સંઘર્ષ પણ જોડાઈ જાય છે. એવા સમયે કૃત્રિમ પગ માત્ર સાધન નથી રહેતો, પરંતુ નવી જિંદગી તરફનો એક પહેલો પગથિયો પણ બની જાય છે. આ માનવીય ભાવનાને સાકાર કરતી માનવ સેવા સતનિધિ દ્વારા આયોજિત નિઃશુલ્ક કૃત્રિમ પગ સેવા શિબિર સ્વર્ગીય ડોક્ટર લક્ષ્મીમલ્લ સિંઘવીની પુણ્ય સ્મૃતિને સમર્પિત છે. આ મહાન સેવા યજ્ઞનું સંવેદનશીલ અને નિષ્ઠાપૂર્વક સંચાલન અભિલાષા સિંઘવી દ્વારા કરવામાં આવી રહ્યું છે અને જે સેવા અને કરુણાના મૂલ્યોને જીવંત રાખે છે. વલસાડ ખાતે તારીખ ત્રણ જાન્યુઆરીથી છ જાન્યુઆરી દરમિયાન આ યોજનાર શિબિરમાં લાભાર્થીઓ માટે રહેવા તથા ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. માત્ર ગુજરાતમાંથી જ નહીં પરંતુ મહારાષ્ટ્ર તેમજ દેશના અન્ય દૂરદરાજ વિસ્તારોમાંથી પણ દર્દીઓ અહીં આવે છે. આ ચાર દિવસના શિબિરમાં બસોથી વધુ દર્દીઓને આધુનિક પદ્ધતિથી કૃત્રિમ પગ આપવામાં આવશે અને જેથી તેઓ ફરી આત્મવિશ્વાસ સાથે જીવનમાં આગળ વધી શકે. છેલ્લા ત્રેવીસ વર્ષથી આ સેવા યજ્ઞ અવિરત રીતે ચાલી રહ્યો છે અને અત્યાર સુધી લાખો જરૂરિયાતમંદ લોકોને તેનો લાભ દર વર્ષે મળે છે. ત્યારે દર વર્ષે જાન્યુઆરીમાં વલસાડ અને સપ્ટેમ્બરમાં માસમાં આ દમેદવાડ ખાતે આ શિબિર યોજાય છે. જરૂરિયાત મુજબ દિલ્હી અને ચંડીગઢમાં પણ આ સેવા પહોંચાડવામાં આવે છે. આ શિબિર માત્ર તબીબી કામગીરી નથી પરંતુ માનવતાની જીવંત મિસાલ છે, જ્યાં સેવા, સંવેદના અને સમર્પણ મળીને અનેક નિરાશ જીવનમાં નવી આશાનો સંચાર કરે છે.
એટલે વધારે લેવાઈ જાય તો ચિંતા નહીં. હવે કેટલા વખત પહેલા તમારો અકસ્માત થયો હતો ને આ તમે તમને કેવું લાગે છે? How do
બહુ સારું લાગે છે. એક વર્ષ પહેલાં એક્સિડન્ટ થઈ ગયું હતું ટ્રક, ત્યારથી મેં ચાલી નહીં શકતો હતો, આજે ચાલવા માંડ્યો.
અને આ તારું આ તું પહેલી વખત ચાલે છે અહીંયા?
નહીં, પહેલાં બી લગાડ્યો તો પગ, પણ એમાં ફાવ્યું નહીં મને.
અચ્છા
આમાં ફાવે છે બરાબર ચાલતા.
સાહેબ, તમે જરાક આવો. હા, હું તમને વિડીયો મોકલી દઈશ. ઠીક આવો.
આ તમારો ભાઈ અહીંયા પહેલી વખત અહીંયા ચાલવા માંડ્યો છે અને એને તમને કેવું ફીલ થાય છે?
બહુ સારું ફીલ થાય છે એને ખુદના પગ પર ઊભો જોઈને. અમે બહુ તૂટી ગયા હતા જ્યારે એનું એક્સિડન્ટ થયું.
આજ અમને ખુશીને આમ બહુ ખુશી થઈ છે. પહેલી વાર એટલે એક વર્ષે જોયો ને, સારું લાગ્યું એમ કે ભાઈ બહુ સારું છે, કામ બી સારું છે આ લોકોનું ને ભાઈ અમને બી બહુ ઓલું લાગ્યું.
અને તમે ક્યાંથી આવો છો?
સુરતથી આવીએ છીએ.
સુરતથી આવ્યા. અને આજે આનું આ કામ પતી ગયું છે કે હજુ બાકી છે?
હજી ખબર નથી, મેડમે એમ કીધું છે બરાબર ચાલશે, અમને એમ લાગશે તો અમે રજા આપશું એમ કે.
એટલે પૂરેપૂરી ખાતરી
હા, પૂરેપૂરી ખાતરી કમ્પ્લેટ એમ કે કે એને અમારે ચલાવવાનો છે, તમારે દોડાવવાનો છે કે એ પછી અમે રજા આપશું એમ.
કમ્પ્લીટ થયા પછી જ, એકદમ કમ્પ્લીટ થઈ જાય, ઓકે થઈ જાય પછી જ.
Thank
માનવ સેવા સમિતિની સ્થાપના સાડત્રીસ વર્ષ પહેલાં, થર્ટી સેવન યર્સ બેક થઈ અને મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતું કે જે એક લાચારીની ભાવના છે કે કોઈની ઉપર આપણે આધાર રાખવો પડે છે પગ કપાયા પછી, એ ઉદ્દેશ્યથી થઈ કે તમે તમારા જીવનને જે રીતે પહેલાં હતા એ જ આત્મસન્માનથી, આત્મગૌરવથી એ પાછા તમે પગભર થઈને અહીંયાથી જાઓ. કોઈની ઉપર તમારે આધાર રાખવાની જરૂર નથી. અને ગુજરાતને મુખ્ય કરીને વિકલાંગતા વિહીન વિહીન કરવાનો એક સંકલ્પ હતો મારો, જેથી આ માનવ સેવા સમિતિની સ્થાપના થઈ.
સાડત્રીસ વર્ષથી આ સેવારત તમારો ચાલે છે, તો અંદાજિત તમે કેટલા લોકોને પગભર કર્યા કે કેટલા લોકોને દિવ્યાંગનું અર્પણ કર્યું તે જણાવશો?
સ્ટેટિસ્ટિક્સ મને બહુ રસ નથી એમાં, પણ લાખોની સંખ્યામાં છે જે લોકો ફક્ત પગ મેળવીને નથી ગયા અહીંયાથી, પણ જે પોતાનું આખું પરિવાર હવે એમની ઉપર આશ્રિત છે. જે કામ પહેલાં કરતા હતા એ જ કામ હવે કરી રહ્યા છે. અમુક પેશન્ટ્સને તમે જોશો તો તમને પોતે ખ્યાલ નહીં આવે, હું નહીં કહું ત્યાં સુધી, કે પગ નથી એમને. એક પગ નથી, દોઢ પગ નથી, બે પગ નથી, પણ બધા જ ચાલતા છે. લાખોની સંખ્યામાં છે, પણ બે લાખથી તો ઉપર ચોક્કસ છે જ.
Thank you madam, thank you.
Patel છે, મારું રહેવાનું કલવાડા છે. બે હજાર બે, ચૌદ જાન્યુઆરી બે હજાર બેના રોજ મને અગિયાર હજાર વોલ્ટનો કરંટ લાગેલો હતો હાઈ ટેન્શન લાઇનનો, જેમાં મારો એક હાથ અને એક પગ કપાવવો પડ્યો હતો. ધેન મને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યો. એના નેક્સ્ટ યર જ્યારે કેમ્પ થયો, મને ખબર પડી કે અતુલમાં અભિલાષા મેડમ કરી રહ્યા છે આ ટાઈપનો કેમ્પ, તો એ કેમ્પનો મેં ભાગ લીધો કે મારે પગ બનાવવો છે એમ. સો શરૂઆતમાં મેં એ વખતે બે હજાર ત્રણની અંદર પહેલો મારો પગ બનાવ્યો હતો આ જ કેમ્પની અંદરથી, જ્યારે અતુલમાં ચાલતું હતું તે સમયે. અને એ સમયથી મને એટલો સુટેબલ થયો છે કે આજે ત્રેવીસ વર્ષથી હું એ કન્ટિન્યુ એ પગ પહેરી રહ્યો છું.
પગ બે વર્ષે, ચાર વર્ષે થોડું મેઝરમેન્ટ એ થતું હોય યા એના ક્લેમ્પિંગ યા બેલ્ટ ખરાબ થતા હોય તો બદલવો પડે છે. પણ આજે જયપુર ફૂટ કે જે અમારો જે કેમ્પ છે, એ કેમ્પના થ્રુ હું ત્રેવીસ વર્ષથી કન્ટિન્યુ ચાલી નથી રહ્યો સર, દોડી રહ્યો છું, બરાબર છે.
ચાલે છે, દોડી રહ્યો છે.
અને તમે જોતા હશો કે જેટલા પણ પેશન્ટો આવી રહ્યા છે, એવું નથી કે જૂના પેશન્ટો, ફર્સ્ટ ટાઈમ પેશન્ટ પણ હશે એ પણ વ્યવસ્થિત સારી રીતે ચાલી અને
ચલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં રૂપિયા આઠ પોઈન્ટ છ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત દ્વારા કરવામાં આવ્યું હતું. છેવાડાના માનવીને મુખ્ય પ્રવાહમાં લઈ જવા માટે રોડ રસ્તાઓ અને શિક્ષણ જરૂરી હોય અને જેને ધ્યાનમાં રાખીને સરકાર કટિબદ્ધ થઈને કામગીરી કરી રહી છે. રાજ્ય સરકાર ગ્રામ્ય વિસ્તારમાં માર્ગ, શિક્ષણ તથા પાયાની જે સુવિધાઓ છે તે મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધ છે અને જેના ઉપલક્ષ્યમાં રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે તાપીના ઉચ્છલ તાલુકામાં રૂપિયા આઠ પોઈન્ટ છ કરોડથી વધુના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને ત્યાં લોકાર્પણના કામો દરમિયાન ત્યાં હાજર રહ્યા હતા. મંત્રીએ ઉચ્છલ તાલુકામાં ત્રણ કરોડ સહિત સાઠ લાખથી વધુની કિંમતથી બનનાર આ રોડના ખાતમુહૂર્ત તેમજ રૂપિયા સાઠ લાખના ખર્ચે નારણપુર ગામે લાઇબ્રેરીનું કામ સાથે તાલુકામાં શિક્ષણ સુવિધાઓને વધુ મજબૂત બનાવવા અંદાજિત રૂપિયા બે કરોડ પંચાવન લાખ રૂપિયાનું લોકાર્પણ કર્યું હતું. સાથે સુવિધાયુક્ત શાળાનું તેમણે નિરીક્ષણ પણ કર્યું હતું.
નિઝર વિધાનસભાના ઉચ્છલ તાલુકામાં સવારથી જ ખાતમુહૂર્તના અને લોકાર્પણના કાર્યક્રમો કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને જે રસ્તાઓના કામ હતા એનું ખાતમુહૂર્ત કર્યું. ઉચ્છલ તાલુકાની જે અમારી સ્કૂલ બની ગઈ હતી એમનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા જાલમસિંહભાઈ વસાવા, તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન વળવી, ન્યાય સમિતિના જિલ્લા પંચાયતના અધ્યક્ષ મસુદાબેન, અમારા જિલ્લાના મહામંત્રી સુહાગભાઈ, પ્રમુખ અમૃતભાઈ, અમારા આગેવાનો અને સરપંચ બિપિનભાઈ, સંગઠનના તમામ હોદ્દેદારો, તમામ સરપંચશ્રીઓ અને સરકારી વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અને આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે કાર્યક્રમો કરવામાં એની રકમ આઠ કરોડ અને છ લાખ જેટલી માતબર રકમના કામો લોકાર્પણ કરવામાં આવ્યા. અને આ જે રોડ રસ્તા બનશે એમાં આગામી દિવસોમાં લોકોને ખૂબ ઉપયોગી બનશે અને જે સ્કૂલના લોકાર્પણ કરવામાં આવ્યા એ પણ આવતીકાલથી જ વિદ્યાર્થીઓ એ સ્કૂલના ઓરડામાં બેસીને શિક્ષણ લેશે.
ચલો હવે આગળ તરફ વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિશેષ પ્રયાસોથી એડવાન્સ પ્રોસ્થેટિક પગ પ્રાપ્ત કરનાર ગગદાસ પરમાર જુએ છે ઓલિમ્પિકનું સપનું. જે ગગનદાસ પરમારના બંને પગ કપાઈ ગયા હોવા છતાં આજે યુવાનની આંખોમાં ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું સપનું રમે છે. આ શક્ય બન્યું છે ગગનદાસ સાહસ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સાથ સહકારથી. ગગનદાસ રોજ સવારે સો અને બસો મીટર રેસની તૈયારી કરી રહ્યો છે.
અને જે સ્પોન્સરશીપ ચૌદ લાખની મળી છે, જેના દ્વારા અત્યારે આ પગ મને અહીંયાથી મળ્યા છે. અને હવે હું પગ પહેરી અને પછી આગળ પણ તૈયારી હજી કરીશ. મારું સપનું ઓલિમ્પિક સુધીનું છે. મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી અને હું પણ સ્પોર્ટ્સ લેવલે મારા પપ્પા મને મજૂરી કરીને આટલા સુધી લાવ્યા છે, તો સરકારનો પણ હું આભાર માનવા માગું છું કે સરકારે પણ મારે એમને જે વાતચીત કરી અને જે આ કીધું એ માટે મદદ કરી.
મને સાથે તેડી ગયો, અહીંયા વાત કરી તો પછી સાહેબે કીધું કે તું આટલો મેડલ જીત્યો છે તો તું આગળ આવે છે તો તારા માટે હું સહાય આટલી કરીશ. મુખ્યમંત્રીએ, મારી તો હાલત હતી જ નહીં, મુખ્યમંત્રીએ આ ચૌદ લાખના પગ લઈ આલ્યા, હું ખૂબ એને આભાર માનું છું.
અત્યારે હવે એમણે નોર્મલ રનિંગ અને બધું કરી શકે છે. એમની ટ્રેનિંગ ચાલુ છે, એટલે હવે એમણે હંડ્રેડ અને ટુ હંડ્રેડ મીટર દોડ માટેની એક્ટિવિટી સ્ટાર્ટ કરશે અને એના માટેના જે સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં છે એમાં એમણે પાર્ટિસિપેટ કરવાના છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.